ખિસ્સાની પણ એક મજા હોય છે. ભરેલા હોય તો સંબંધ ઘણા મળે, ખાલી હોય તો અનુભવ ઘણા મળે. દુનિયાને તમારા વિચારોથી નહીં, તમારા કામથી જ મતલબ છે. સમયથી કોઈ હારતું નથી અને સમયથી કોઈ જીતતું પણ નથી, પરંતુ સમયથી જે શીખે છે એ જ વ્યક્તિ સફળ થાય છે. ચંદ્રયાન થ્રીની સફળતા આ જ શીખવાડે છે. સિદ્ધાંત કરતાં સહકાર અને બહુમતી કરતાં સહમતિ શ્રેષ્ઠ છે. બહુ ખામીઓ જોશો તો ખાસિયત નહીં દેખાય. આપણી વાતને બીજા સુધી પહોંચાડવા માટે અવાજ નહીં, આચરણ ઊંચું રાખો. કોઈને પકડી ન રાખો, જેને સાથે રહેવું છે એ જ સાથે રહેશે. વ્યક્તિ સાચું બોલવાથી ક્યારેય ગભરાતો નથી, પરંતુ સાચું બોલ્યા પછીના પરિણામથી ગભરાય છે.